નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રાજકોટના લોકેશનમાં જોઈએ તો બાલાજી કરણસિંહજી બાલાજી મંદિરમાં આપણે જવાનું છે દર્શન માટે. તો મિત્રો, આપણે લક્ષ્મીનગરના જે અંડરબ્રિજ છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. મિત્રો, અહીંથી આપણે જવાનું છે બાલાજી મંદિર, હનુમાનજીનું મંદિર આવેલું છે અને પ્રખ્યાત મંદિર છે, રાજકોટની વચ્ચે આવેલ છે. રાજશ્રી ટોકીસ, રાજશ્રી સિનેમાવાળો રોડ, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ, કરણસિંહજી બાલાજી. ચાલો મિત્રો જઈએ લક્ષ્મીનગરના અંડરબ્રિજથી આગળ. મિત્રો, આ આવી ગયો છે આપણે લક્ષ્મીનગરનો અંડરબ્રિજ, જેની નીચેથી આપણે પસાર થઈ અને આપણે આ બાજુ વળી જશું ડાબી સાઈડમાં. મિત્રો, આ અંડરબ્રિજ વર્ષો જૂનો પહેલાં હતો, અત્યારે તો નવું સમારકામ થઈ ગયેલું છે. જો પહેલાંની વાત કરીએ પાંચ છ વર્ષ પહેલાંની, તો અહીં લોકો ખૂબ જ પાણી ભરાતું ચોમાસામાં અને લોકોને વાહન ચલાવવામાં ઘણી બધી મુશ્કેલી પડતી હતી. અત્યારે સરસ મજાનો થઈ ગયો છે બ્રિજ, લક્ષ્મીનગર અંડરબ્રિજ. અને મિત્રો, અહીંથી આપણે આમ જવાનું છે. આ આ બાજુનો રોડ જે છે તે ભક્તિનગર રેલવે સ્ટેશન આમ આવે છે, અહીંથી જઈએ એટલે. અને આ જમણી સાઈડમાં આપણે જઈએ તો અહીંથી વળી જવાનું છે જમણી સાઈડ. મિત્રો, આ જે દિવાલ છે તે રાજકોટની વિરાણી હાઈસ્કૂલની છે. અહીંયા પોલીસવાળા લોકો લાયસન્સ માટે ઊભા છે, રોકે છે બધાને. મિત્રો, એથી આગળ જાય એટલે આ આવી ગયો છે આપણે વિરાણી ચોક, જેને વિરાણી ચોક કહેવામાં આવે છે. આ બાજુની ડાબી સાઈડમાં જઈએ તો વિરાણી હાઈસ્કૂલ આવી જાય છે. અહીંયાથી આગળ જઈએ એટલે આ મિત્રો અહીંયા આવે છે. આ ચોક આવી ગયા પછી આ સીધા રોડે જઈએ એટલે આ વિદ્યાનગર મેઇન રોડ કહેવામાં આવે છે, જ્યાં હોસ્પિટલ, ઘણી બધી હોસ્પિટલો આવેલી છે, જાજી હોસ્પિટલો અને એમ કહેવા જઈએ તો મેડિકલ પણ સાથે જ હોય છે, મેડિકલ સ્ટોર અને હોસ્પિટલો મિત્રો અહીંયા આવેલી છે. કાન, નાક, ગળા, માથાનો દુખાવો તેમજ હાથ પગ કોઈના એક્સિડન્ટમાં ભાંગી જવા, તો મિત્રો આ વિદ્યાનગર મેઇન રોડ પર દવાખાના છે જાજા, વધારેમાં વધારે દવાખાના અહીં છે રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર. આ બધા જ મિત્રો દવાખાના જો આપ જોઈ શકો છો, એમ્બ્યુલન્સ પડેલી છે અને હોસ્પિટલો છે તે સારી એવી નામના ધરાવે છે અને લોકોને સાજા કરી અને મિત્રો આગળ જઈએ એટલે આપણે આ જે બાજુમાં હલો બાજુમાંથી અહીંયા રોડ પૂરો થવા આવે છે, વિદ્યાનગર મેઇન રોડ. અહીંથી દવાખાના બધા પૂરા થઈ ગયા છે. મિત્રો, હજી થોડું આગળ છે એટલે આગળ જતા હે ને ડાબી સાઈડમાં વળવાનું આવે છે. હજી આ દવાખાના જ છે મિત્રો, દવાખાના ઝાઝા બધા છે. રાજકોટ વિરાણી ચોકથી આગળ જઈએ એટલે આ છે આપણે વિદ્યાનગર મેઇન રોડ આવે છે, ત્યાં અહીં આપણે પૂરો થાય છે વિદ્યાનગર મેઇન રોડ. અહીંથી આપણે વળી જશું ડાબી સાઈડમાં. ડાબી સાઈડમાં વળીએ એટલે મિત્રો આ જે દિવાલ આવી જાય છે ને ડાબી સાઈડમાં, હું તમને બતાવી રહ્યો છું, તે છે રાષ્ટ્રીય શાળા કહેવામાં આવે છે, વિનોબા ભાવે રાષ્ટ્રીય શાળા જેનું નામ છે. અહીંયા કોલેજ પણ છે અને શાળા પણ કહેવાય. મિત્રો, આપણે હવે જમણી સાઈડમાં વળી જશું, ત્યાં હનુમાનજીનું મંદિર આવેલું છે, નાનું એવું ડેરી કહેવાય જેને, હનુમાનજીની ડેરી. મિત્રો, આ તમે જોઈ શકો છો, તમે પણ અહીંથી ક્યારેક નીકળ્યા હશો. આ છે મનહર પ્લોટ. મનહર પ્લોટ જે શેરીઓ આવેલી છે મિત્રો, આ બોર્ડ મારેલ છે મનહર પ્લોટ બાર નંબર, સોળ નંબર, અઢાર નંબર, તેવી રીતે શેરીના નંબર આપવામાં આવેલ છે. મિત્રો, આપણે આ ચોકથી આગળ નીકળી જશું. આ ચોકથી આગળ જઈએ એટલે મિત્રો બસ સ્ટેન્ડનો જે આગળનો ભાગ આવે છે, આગળનો રોડ, ત્યાં પહોંચી ગયા છીએ આપણે. હમણાં જ આવી જશે તે રોડ. મિત્રો, આ બોર્ડિંગ છે જે સમસ્ત બ્રાહ્મણ સમાજની બોર્ડિંગ આવેલી છે. આ એનો ગેટ છે, ડાબી સાઈડમાં આપને બતાવી રહ્યો છું. મિત્રો, આ છે બસ સ્ટેન્ડની જે આગળનો ભાગ છે ત્યાંની ગલીઓ છે, જે લોકો અહીં વેપાર કરી રહ્યા છે. વસ્તુ જે મશીનરી આવે છે તેના સ્પેર પાર્ટ ને તેવું બધું અહીં મળી રહે છે.
અને આ જે બસ સ્ટેન્ડવાળો રોડ આવી જાય છે, જો તમે અહીં જોઈ શકો છો, આ એક ગેલેરી આવે છે જે બસ સ્ટેન્ડ અહીંથી દેખાય છે તમને. આ જે પાઇપ મારેલા છે ને ત્યાંથી જો બસ સ્ટેન્ડ સામે દેખાય છે, રાજકોટ બસ સ્ટેન્ડ. મિત્રો, અહીં આ પણ એક શેરી છે જ્યાં આપને મળી રહે છે મોટર, જે પાણી ખેંચવાની મોટર આવે છે તે મોટર રહે છે, ઘરઘંટી મળી રહે છે. કોઈ પણ પાઇપ જોતી હોય તમારે, નળી જોતી હોય તો પણ મળી રહેશે આ રોડ ઉપર. મિત્રો, હોલસેલમાં પણ અહીં કંઈક વસ્તુ અમુક મળી રહેશે તમને. અને મિત્રો, આગળ જતાં આપણે પરમાર સાયકલ આવે છે અને આ ડાબી સાઈડમાં આવી જાય છે પરમાર સાયકલ. મિત્રો, આપણે ગાડી ઊભી પાર્ક કરી દીધી અને હવે ત્યાંથી આગળ નીકળી ગયા છીએ આપણે બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર. આપણે જમણી સાઈડમાં જઈએ એટલે bus stand road bus stand આવી જાય છે અને બસ સ્ટેન્ડની બાજુમાં એક્ઝેક્ટ આરએમસીની જે ઓફિસ આવે છે, મોટામાં મોટી આરએમસી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ આપ જોઈ શકો છો. મિત્રો, આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ, આ તેનો પાછળનો ગેટ છે. મિત્રો, એનાથી આપણે આગળ જઈએ એટલે અહીંયા ડાબી સાઈડમાં છે ને જે બસ સ્ટેન્ડની પાછળનો રોડ જે આવે છે, આશાપુરા ટ્રાવેલ્સ છે, શિવશક્તિ ટ્રાવેલ્સ, તે બધી ટ્રાવેલ્સની ઓફિસો આવેલી છે. તે પછી આ દવાખાનું મોટું આવે છે. એનાથી આપણે આગળ જઈશું એટલે આપણે ડાબી સાઈડમાં વળી જવાનું છે. ડાબી સાઈડમાં વળ્યા પછી આપણે આવે છે કરણસિંહજી હાઈસ્કૂલ. આ કરણસિંહજી હાઈસ્કૂલની જે દિવાલો છે મિત્રો, આપ જોઈ શકો છો કરણસિંહજી હાઈસ્કૂલ. અને તેની આગળ જઈએ એટલે આપણે આવે છે બાલાજી મંદિર. મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ બાલાજી મંદિર, કરણસિંહજી બાલાજીનું મંદિર જે કહેવાય છે, ભૂપેન્દ્ર રોડ, રાજકોટ, રાજેશ્રી ટોકીસની પાસે. મિત્રો, આપણે ગેટમાં અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આપણે રાજકોટ બાલાજી મંદિર, કરણસિંહજી બાલાજી કહેવામાં આવે છે. જય બાલાજી. મિત્રો, આ જે રિનોવેશન કરવામાં આવેલું છે તે સરસ મજાનું રિનોવેશન કરેલું છે. આપને તમને એક જૂનો વિડીયો મારો છે તે હું તમને બતાવીશ અને મારી ચેનલમાં રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં સર્ચ કરજો બાલાજી મંદિર કરણસિંહજી, એટલે જૂનો વિડીયો જે છે તે તમને જોવા મળશે. મિત્રો, આ કબૂતરને જે ચણ માટેનું જે બનાવેલું છે તે સરસ મજાનું બનાવે. અહીં લાખો કબૂતરો આવે છે, હજારો કબૂતરો આવે છે. અને મિત્રો, સુંદર નજારો. તમે પણ અહીંયા આવો એટલે એકવાર તો આ અહીંયા તે થોડુંક પુણ્યનું કામ કરતા રહેશો. માત્ર વીસ દસ રૂપિયામાં જે વાટકો મળે છે જે અનાજનો, તે કબૂતરો ચણે છે અને આનંદ કરે છે. મિત્રો, આપ જોઈ શકો છો બાલાજી મંદિર, જે ખૂબ જ સરસ રિનોવેશન કરવામાં આવેલું છે. સરસ મજાનું બાલાજી મંદિર. મિત્રો, તમે પણ એક વિઝિટ કરજો બાલાજી મંદિરે આવવાની. રાજકોટ ભૂપેન્દ્ર રોડ, રાજેશ્રી ટોકીસની પાસે, જે કરણસિંહજી બાલાજી કહેવામાં આવે છે. આ ગેટ છે મિત્રો, રાજેશ્રી ટોકીસવાળો જે રોડ આવે તેનો ગેટ અહીંયા આપવામાં આવેલો છે અને જે આપણે અંદર પ્રવેશ કરીએ તે પાછળનો રોડ છે. ચાલો મિત્રો, આપણે થોડું પણ પુણ્ય કરી લઈએ. આ મારા વાઈફ છે ને અહીંયા હું પણ આવે આવી રહ્યો છું કે દાણા જે કબૂતરને છે ને નાખી રહ્યો છું, આપ જોઈ શકો છો. અને અમારા યુવરાજભાઈ પણ જો દાણા નાખે છે. મિત્રો, અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ફરી પાછા મળશું આવા નવા વિડીયોમાં. જય બાલાજી.